નમસ્કાર વાલા બાળકો, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ બાર અને તેમાં વિષય છે તત્વજ્ઞાન અને ચેપ્ટર નંબર છે બીજું, જેનું નામ છે દલીલનું રૂપ અને દલીલનું પ્રામાણ્ય. તો આપણો ચાલો જોઈએ. વહાલા બાળકો, જો યુટ્યુબ ચેનલ પર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. ચાલો જોઈએ ફટાફટ. તો ચાલો આ ચેપ્ટરમાં જોઈએ દલીલ માટેનું રૂપ. તો દલીલ માટેનું રૂપ એટલે જેમાં વિધાનો નહીં પણ વિધાનો માટેની પરિવર્તીઓ અને તાર્કિક કારકો આવતા હોય તેવી પ્રતીકોની એવી વ્યવસ્થિત રચના, જેના પરિવર્તીઓના સ્થાને વિધાનો મૂકવામાં આવે તો તેમાંથી દલીલ મળે છે. દાખલા તરીકે આપણે અહીં જોઈએ તો પી શરતી ક્યુ, પી માટે ક્યુ. તો આ પ્રમાણે છે. જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ આખા વિડીયોમાં માત્ર એક જ ચેપ્ટર છે, તેમાં પાંચ માર્ક્સનું પૂછાશે, તો જોઈ લેજો ધ્યાનથી. તો ચાલો આગળ વિડીયોને જોઈએ. તો મિત્રો, અહીંયા સત્યતા કોષ્ટકની પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરીને આપણે આ દલીલ પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત છે તે જોઈએ. તો તેના માટેનું આ ઉદાહરણ આપેલું છે. તેમાં આ પહેલાં બે છે, આ અને આ આધાર વિધાન છે, અને નીચેનું આ છે એ ફલિત વિધાન છે. તો ચાલો જોઈએ, આપણે પહેલાં તેની સંકેતાવલી જોઈએ. તો સંકેતાવલીમાં છે એ માટે છે આ પર્વત ધૂમ્ર સ્થાને છે અને બી માટે છે આ પર્વત અગ્નિસ્થાને છે. તો ચાલો જોઈએ એને આગળ. આ પર્વતે અગ્નિસ્થાન નથી, તો એના માટે આવશે નિષેધક બી, અને આ પર્વત ધૂમ્રસ્થાને નથી, તો એના માટે આવશે નિષેધક એ. તો ચાલો એની પ્રાતિક રજૂઆત જોઈએ. હવે પહેલા નંબરનાની એટલે કે આધાર વિધાન પહેલું જે છે તેની પ્રાતિક રજૂઆત છે, જો આ પર્વત ધૂમ્રસ્થાને છે તો આ પર્વત અગ્નિસ્થાને છે, તો એના માટે આવશે એસ, અને જો અને તો માટે આવશે શરતી, અને આ પર્વત અગ્નિસ્થાને છે માટે આવશે બી, આના માટે બી આવશે. હવે આ બીજા નંબરનું આધાર વિધાન છે આ આ પર્વત અગ્નિસ્થાન નથી, તો તેના માટે આવશે નિષેધક બી. હવે આગળ જોઈએ ફલિત વિધાન છે માટે, એટલે કે આ પર્વત ધૂમ્રસ્થાન નથી, તેથી આ પર્વત ધૂમ્રસ્થાન નથી, તેના માટે આવશે નિષેધક એ. તમે અહીંયા આ પ્રાતિક રજૂઆત જોઈ શકો છો. તો ચાલો આગળ જોઈએ. તો અહીં આપણે બંને આધાર વિધાનો છે તેને સમુચ્ચયકારક વડે જોડવાના છે. તો ચાલો તેને જોડીએ. તો પહેલા નંબર પર છે આધાર વિધાન, જે પહેલા નંબરનું આ છે તે જોડીએ. તો એ શરતી બી, એ શરતી બી સમુચ્ચય નિષેધક બી. તો અહીંયા એ શરતી બી સમુચ્ચય નિષેધક બી, આ બંને આધાર વિધાનોને આપણે જોડી દીધા. એક આ એ શરતી બી અને બીજું છે નિષેધક બી, આ બે આ આધાર વિધાન છે, તેને આપણે સમુચ્ચય સમુચ્ચયકારક વડે જોડી દીધા છે. ચાલો આગળ આપણે સત્યતા કોષ્ટકની મદદથી જોઈએ. તો અહીં સત્યતા કોષ્ટકની રચના કરેલી છે. જો સત્યતા કોષ્ટકની રચના કરતા ના આવડતું હોય તમે આપ તો ચેપ્ટર નંબર એકનો video જે છે તે તમે જોઈ શકો છો. તો ચાલો આપણે આને સમજીએ પહેલાં, પછી આગળ જોજો. જેમાં સ્તંભ નંબર છમાં એટલે કે આમાં આધાર વિધાનની રચના કરેલી છે અને સ્તંભ નંબર સાતમાં ફલિત વિધાનની રચના કરેલી છે. તો આપણે આધાર વિધાન અને ફલિત વિધાનને બંનેના એ આ જે ઊભા સ્તંભ છે તેમાં આપણે જોવાના છે. તો તેમાં આપણને જો ટીએફ હોય તો તો આ દલીલ અપ્રમાણભૂત થાય, પરંતુ જો ટીટી હોય, એટલે કે અહીંયા ટીટી છે, તો એનો મતલબ એ થાય કે આ દલીલ પ્રમાણભૂત છે. તો એમ કહી શકાય કે આ દલીલ પ્રમાણભૂત છે. જો આમાં એક પણ આધાર વિધાન ટી હોય અને ફલિત વિધાનમાં એફ હોય, એટલે કે આધાર વિધાન સત્ય હોય અને ફલિત વિધાન અસત્ય હોય, તો આ દલીલ અપ્રમાણભૂત કહેવાશે. પરંતુ અહીં આધાર વિધાન પણ ટી છે એટલે કે સત્ય છે અને ફલિત વિધાન પણ સત્ય ટી છે હરોળ નંબર ચારમાં, તો આ દલીલ પ્રમાણભૂત તેમ કહેવાય છે. જો હજી પણ સમજ ના પડી હોય તો ફરીથી કોમેન્ટ કરજો, તમને ફરીથી સમજાવી દઈશ કઈ રીતે લખવાનું છે, અપ્રમાણભૂત કે પ્રમાણભૂત છે તે આ નીચે દર્શાવેલ છે, તમે ધ્યાનથી વાંચી લેજો તેને. તો બધાનો ખૂબ ખૂબ આભાર અને આ video સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને ઓન કરી દેજો, જેથી તમને અમારા નવા નવા video મળતા રહે. અને આ ચેપ્ટર આપણે એક જ વિડીયોમાં પૂરું કર્યું છે. આમાંથી પાંચ માર્કનો એક દાખલો આવશે. આ ઉદાહરણની રીતે આપણે જોઈ લીધું છે. તો આ દાખલા જેટલા પણ છે તેને પ્રેક્ટિસ કરી જ લેજો. બાય.